ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. સાથી મિત્રો, હું આપનો ભાઈ એડવોકેટ સમ્રાટ યોગેશ આજે પ્રસ્તુત થયો છું આ સોશિયલ મીડિયાના માધ્યમથી, આ યુટ્યુબના માધ્યમથી. આપણે આજે એક પુસ્તક છે જે ખૂબ મહત્ત્વના પ્રશ્નો આપણને ઉદ્ભવશે, આપણી અંદર જાગૃતતા આવશે કે આપણી શું હાલત છે બહુજન સમાજની, આજે ભારતમાં શું હાલત છે આજે પણ, જેના લેખક છે રાષ્ટ્રીય પ્રમુખ બહુજન સમાજ પાર્ટીના માન્યવર કાંશીરામ સાહબ, જેમણે બસપા પાર્ટીની સ્થાપના કરી હતી, જેનું પુસ્તકનું નામ છે સ્વતંત્ર ભારતમાં બહુજન સમાજ આશ્રિત કેમ? સ્વતંત્ર ભારતમાં બહુજન સમાજ આશ્રિત કેમ? તો આ સરસ ટાઇટલ સાથે અંદર પ્રથમ બાબા સાહેબનો ફોટો આવે છે, એ બાદ મહામના જ્યોતિબા ફૂલે, સત્યનારાયણ સાહેબ, શાહુજી મહારાજ, પેરિયાર. તો પ્રસ્તાવના છે, સામાન્ય પ્રસ્તાવના, જે પ્રસ્તાવનાથી આપણે શરૂઆત કરીએ છીએ કે આપણે આપણી સ્વતંત્રતાની સુવર્ણ જયંતિ ઉજવી રહ્યા છીએ. 50 વર્ષથી આપણા દેશને આઝાદી મળી છે. આઝાદ ભારતીયોની બીજી પેઢી હવે દેશની લગામ ત્રીજી પેઢીને આપવાની તૈયારીમાં છે. આપણા દેશમાં એક રિવાજ છે કે રાષ્ટ્રીય દિવસોને આપણે પર્વ તરીકે ઉજવીએ છીએ. સ્વતંત્રતા મેળવવાનો બનાવ એક નાટકની જેમ ફરી ઉજવાય છે. રંગબેરંગી સરઘસો, રોમાંચક નાટકીય દ્રશ્યો, પ્રદર્શનો અને જાહેર સભાઓ આ ઉજવણીના મુખ્ય મુદ્દાઓ છે. કોઈક વાર તો આ આખો બનાવ જાણે ફારસ લાગે છે. હું આશા રાખું છું કે કમસે કમ આપણે તો આ 50 વર્ષ, 50મું વર્ષ આવી ખોખલી રીતે નહીં જ ઉજવીએ. ઇતિહાસના પ્રસંગોનું પુનરાવર્તન કરીને આપણને સંતોષ માનવાનો આ સમય નથી. સુવર્ણ જયંતિ વર્ષ એક એવું વર્ષ છે કે જેમાં આપણી સ્વતંત્રતા અને લોકશાહીને મજબૂત બનાવવા પાછલા વર્ષોમાં આપણે શું કર્યું તેનું મૂલ્યાંકન કરવું જોઈએ, કારણ કે આ વર્ષે ઉજવણી આખા વર્ષ દરમિયાન થઈ રહી છે. તો હું આશા રાખું છું કે આપણી પાસે સાથે બેસીને આત્મનિરીક્ષણ કરવાની પૂરી તક છે. સ્વયંશાસિત સરકારે લોકોને શું આપ્યું તેનું નિરીક્ષણ કરવાનો આપણી પાસે પૂરતો સમય છે.
શેનાથી આપણે ગુલામ બન્યા છીએ તેનું બારીકાઈથી વિશ્લેષણ કરવું જોઈએ. અદના માનવે સ્વતંત્રતા પછી તેને શું મળે તેની ધારણા રાખેલી, તેને બદલે તેને કઈ ગુલામી ઘેરી વળી તે પારખવું પડશે. બે પેઢીઓ સુધી શાસન ચલાવ્યા પછી હવે આજે આપણે જવાબદારીમાંથી છટકી નથી શકતા. જેમને માટે સ્વતંત્રતા મેળવી હતી તેને અર્થહીન કરવામાં એવા કયા બળોને આપણે ઢાંકી નાખ્યા છે? જેમને આપણે આજે જંગ જીત્યા તેવા અદના માનવીઓ વિશે વાત કરતા આપણા ધ્યાનમાં ખાસ કરીને પછાત જાતિઓ જ આવે છે, જે બક્ષીપંચ જેને આપણે આજે ઓબીસી સમાજ કહીએ છીએ, ખાસ કરીને પછાત જાતિઓ જ આવે છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત લઘુમતીઓ, યંત્ર નિષ્ણાંતો, કસબીઓ અને એવા બધા જ દલિતો જેનું પૈસાદારોથી અથવા લાગવગ ધરાવતા લોકોથી બહુજન સમાજમાં શોષણ થયું છે. બહુજન સમાજ ગુલામીની સૌથી વધુ અસર પામેલો છે, પણ તેઓ દુઃખોને જાણે સામ્રાજ્યવાદમાંથી મુક્તિની માગણી કરતા હુકમના એક પત્તા જેવી ગણવામાં આવે છે. તેઓને બહુમતી બનાવી જે સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન નેતાઓને અનુસરી આજે તેઓનું સામાજિક અને આર્થિક સ્વાતંત્ર્ય હજુ પણ એક પ્રશ્નાર્થ બની ગયું છે. આ અદના માનવીઓ ખાસ કરીને નબળામાં પણ સૌથી વધુ નબળા, ઐતિહાસિક રીતે શોષિત થયેલા અને પારંપરિક રીતે વિચારણા હેઠળ હોય તેઓની ઉપર સ્વતંત્રતાએ કેટલો પ્રભાવ પાડ્યો છે તે જોવાનું વધારે મહત્ત્વનું છે. વિદેશીઓની ધૂસરીમાંથી મુક્તિ મળી એ રાષ્ટ્રના ઇતિહાસમાં એક ગંભીર વળાંક છે. રક્ષકનો સંપૂર્ણ ફેરફાર છે. રાષ્ટ્રને પોતાનું ભાવિ નક્કી કરવાનો અધિકાર છે. આર્થિક બંધનોથી ઉપેક્ષિત છે. તેણે યાદ રાખવું જોઈએ કે સ્વાતંત્ર્ય એક એવો બનાવ છે કે જેણે તેને સ્વમાનથી જીવવાનો અધિકાર આપ્યો છે. રસ્તે ચાલતા માનવીને એ એક લાગવું જોઈએ સ્વતંત્રતાએ તેને કંઈક માન આપ્યું છે તથા તેને બીજી વ્યક્તિ અથવા જૂથોના હાથમાંથી છોડાવ્યો છે. તો સ્વતંત્રતાનું 50મું વર્ષ દેશની કઠિન રીતે વિશ્લેષણ કરીને તથા આપણી એકતા, આપણી નબળાઈઓ, આપણી તકો અને ઝઝૂમતા ભયને સ્પષ્ટ રીતે અને સારી રીતે ઓળખીને ઉજવીએ.
આપણી શાસિત સરકારના 40 વર્ષો સંપૂર્ણ સિદ્ધિઓના તેમજ નિષ્ફળતાના રહ્યા છે. જ્યારે દેશ સ્વતંત્રતાના સંસ્મરણો ઉજવે છે, ત્યારે તેના બધા જ નાગરિકો અને લાગણીશીલ સાક્ષીઓ પણ વિચાર કરવો યોગ્ય છે. આપણી સિદ્ધિઓ પણ વિચાર કરવો યોગ્ય છે. જ્યારે કેટલાકને આપણી નિષ્ફળતાથી પ્રતિકૂળ અસર થઈ છે, કેટલાક એવા છે જેમણે લોકતાંત્રિક શાસનમાં પાક લણ્યો છે, બીજા એવા પણ છે જેમણે પોતાના લાભોથી વંચિત રાખવામાં આવ્યા છે. એક વર્ગ એવો છે જ્યાં આયોજનની ભૂલને કારણે, યોજનાઓના ખોટા અમલને કારણે, ગેરવહીવટીતંત્ર, ભ્રષ્ટાચાર અને વહીવટીતંત્રની નિષ્ફળતાને કારણે તેઓ પ્રગતિની શરૂઆત આપણી મુક્તિની રેલી પહેલાં તેમણે તે આનંદ માણ્યો હતો. તેઓ આજે શરૂઆતની સવલતો અને લાભોથી વંચિત રહ્યા છે. જ્યારે આપણે સ્વતંત્ર લોકશાહી માની પ્રગતિનું વિશ્લેષણ કરીએ છીએ, ત્યારે આપણે શું મેળવ્યું છે અને શું મેળવવામાં નિષ્ફળ ગયા છીએ તેનું સંપૂર્ણ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. દરેક મુક્ત પેઢી રાષ્ટ્રીય ભાવિનો રખેવાળ છે. આ અગાઉની પેઢી તરફથી આપણને વારસામાં શું મળ્યું તેમાં સુધારો કરવાની નૈતિક ફરજ છે. દેશને એક મજબૂત શક્તિશાળી દેશ તરીકે રાખવો, એક ખૂબ જ સુખી રાષ્ટ્ર બને અને ખૂબ જ સ્વસ્થ પદ્ધતિ બનાવવામાં તેઓ સફળ થયા હતા. આજે આપણને વારસામાં જે મળ્યું, છેલ્લી બે પેઢી દરમિયાન સ્વયંશાસિત સરકારે આઝાદી અને સાર્વભૌમત્વ તરફ આપણને શું પ્રાપ્ત કર્યું તેનું આત્મનિરીક્ષણ અને મૂલ્યાંકન કરવાનો આજે પ્રસંગ છે. બંધારણીય સલામતીઓ અને જોગવાઈઓ. આઝાદીની સાંજે આપણું બંધારણ રાષ્ટ્રની આશા આકાંક્ષાઓ પર પ્રકાશ પાડે છે. બહુજન સમાજ બંધારણ માટે ગૌરવ અનુભવે છે. સમાજ તેના ઘડવૈયા, ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેમના વિવેક અને દૂરદર્શીપણાને કારણે ભારતીય સમાજના કેટલાક વર્ગોમાંથી સામાજિક અને આર્થિક નબળાઈઓના ઉન્મૂલન માટેની આ ખાસ જોગવાઈઓ બંધારણમાં છે. તે સામાજિક આર્થિક કારણોના લીધે સત્તામાં સંસરાઈ ધરાવનારાઓ કે જેઓ આઝાદી અને આર્થિક વિકાસ છતાં પણ તેઓ શોષણ કરી શકે છે, તેમની પાસે સંરક્ષણ આપવાની સલામતી પૂરી પાડે છે. આપણા આપણા બંધારણ વિશે એક ખૂબ જ ધ્યાનાકર્ષક વાત એ છે કે તે શાસન ચલાવનારું માળખું તથા કાર્યોને જ દોરતું નથી, પણ તે રાજ્યની શાસન ચલાવાય તે અનુસરવા સિદ્ધાંતો તથા નાગરિકો અને બીજાઓના અધિકારો પણ જાણે છે. આ બધું વર્ગ, જ્ઞાતિ, હોદ્દો, જન્મસ્થળ અને જાતિ બધાને એક સરખી રીતે ગણવા માટે કાયદાનું શાસન વર્ચસ્વની ખાતરી માટે હતું. આપણા બંધારણમાં ધારામંડળ ઘડેલા કાયદામાં નીચે પ્રમાણનો ઉમદા આદર્શ ઉમેરો થવો જોઈએ. અમે ભારતના લોકોએ વિધિસર રીતે નિર્ધાર કર્યો છે કે આપણે ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક પ્રજાસત્તાક બનાવવું અને તેમાં બધા નાગરિકોને નિર્ભય બનાવવા. ન્યાય, સામાજિક, આર્થિક અને રાજકીય મુક્તિ, વિચારોની, મનોભાવોની, માન્યતાઓની, આસ્થાની અને પૂજાની સમાનતા, હોદ્દાની અને તકોની બધામાં જ તેમનું મહત્ત્વ વધારવું, ભ્રાતૃત્વભાવ, પ્રત્યેક વ્યક્તિની પ્રતિષ્ઠાની ખાતરી કરાવવા તથા રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે. આપણી બંધારણ સભા આ 1944ના નવેમ્બરની 26મી તારીખે અપનાવીએ, આપણી જાતને આ બંધારણ આપીએ, અપનાવીએ, એક કાયદા ઘડીએ. પ્રસ્તાવનામાં ઉમદા આદર્શો સમાવેશ તથા તેની સમજણ વિશે પરીક્ષણ કરવા માટેનું સ્વતંત્રતાનું 50મું વર્ષ એક મુદ્દાસરનો પ્રસંગ છે. બંધારણની 46મી કલમમાં રાજ્યને કેન્દ્ર અને રાજ્યોમાં નબળા વિભાગોમાં, ખાસ કરીને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ લોકોના શૈક્ષણિક અને આર્થિક હિતોમાં ખાસ કરીને ધ્યાન રાખવા માટે ઉત્તેજન આપવાની જરૂર છે. મૂળભૂત અધિકારો પરના પ્રકરણ ધર્મ, સ્પર્ધા, જાતિ, જ્ઞાતિ, જન્મસ્થળ વગેરેના ભેદભાવ પર પ્રતિબંધ મૂકે છે. તે જ વખતે રાજ્યને મહિલાઓ અને બાળકો માટે કોઈ પણ ખાસ જોગવાઈઓ કરવાની સત્તા આપે છે અને નાગરિકોનો કોઈ પણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની ઉન્નતિ માટે ખાસ કરીને જોગવાઈઓ અથવા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓનો માટે ખાસ જોગવાઈએ રાજ્યને નિમણૂકો અનામત રાખવાની સત્તા મળવી જોઈએ અથવા પછાત વર્ગના કોઈ પણ નાગરિકની તરફેણમાં રાજ્યના અભિપ્રાય મુજબ રાજ્ય હેઠળ તેની નોકરી યથાનુરૂપ ન થઈ હોય તો તેને માટે નિમણૂક કરવાની સત્તા મળવી જોઈએ. જ્યારે બંધારણના અપનાવવામાં આવ્યું ત્યારે અમે ભારતના લોકોએ હતું ન હતુંની બહુમતીમાં સમાવેશ કર્યો. અમે બે જુદા જુદા વિભાગોમાં વહેંચાઈ ગયા હતા. પહેલો વર્ગ ઐતિહાસિક રીતે વંચિત અને બીજો વર્ગ પરંપરાગત રીતે સમાજને સમૃદ્ધ વર્ગ કે જેણે પોતાની ધન સંપત્તિને કોઈ પણ ભોગે સતત વાપરી હતી.
આઝાદીની લડત દરમિયાન ભય દર્શાવવામાં આવ્યો હતો કે સત્તાની પસંદગીની થોડી ચાલાકીભરી યુક્તિઓ ઉપજશે અને તે લાખોની જરૂરિયાતોવાળા મદદ વિનાના કચડી નાખશે, મદદ વિનાનાને કચડી નાખશે, જેઓ સુસમૃદ્ધ પર પોતાના પૌષ્ટિક આહાર માટે આધાર રાખતા હતા. ડૉક્ટર ભીમરાવ આંબેડકરે એક ભય વ્યક્ત કર્યો કે આર્થિક સમાનતા વિનાની રાજકીય સ્વતંત્રતા વિસંગતિના માર્ગે લઈ જશે. તેમણે 1949ની 25મી નવેમ્બર બંધારણ સભામાં એક ચર્ચા દરમિયાન આ પ્રમાણે નિરીક્ષણ કર્યું હતું, જે નીચે મુજબ ફાળવેલ છે. બાબા સાહેબ કહે છે કે 1950ના 26મી જાન્યુઆરીએ આપણે વિસંગતતાના જીવનમાં પ્રવેશ કરીએ છીએ. રાજકારણમાં, સામાજિક અને આર્થિક જીવનમાં આપણી પાસે સમાનતા હશે અને સામાજિક આર્થિક જીવનમાં આપણી પાસે અસમાનતા હશે. રાજકારણમાં આપણે એક માનવ, એક મત અને એક મત એક કિંમતના સિદ્ધાંતને ઓળખી શકીશું. આપણા સામાજિક અને આર્થિક જીવનમાં આપણા સામાજિક અને આર્થિક માળખાને કારણે એક માનવ, એક કિંમતના સિદ્ધાંતને સતત રદિયો આપતા રહીશું. વિસંગતતાની આવી જિંદગી આપણે કેટલો વખત જીવી શકીશું? આપણી સામાજિક અને આર્થિક જિંદગીમાં આપણે સમાનતાનો રદિયો આપવાનું ક્યાં સુધી રાખીશું? જો આપણે લાંબો સમય સુધી નકારવાનું ચાલુ રાખીશું તો આપણી રાજકીય લોકશાહીને ફક્ત ખતરામાં મૂકીશું. વહેલામાં વહેલી તકે આ વિસંગતતાને આપણે દૂર કરવી જ પડશે અથવા જે અસમાનતા તે સહન કરે છે તે રાજકીય લોકશાહીના માળખાને ઊંચે ઉડાડી દેશે, જે લોકશાહીને આપણે મહામુસીબતે તૈયાર કરી છે. આપણી એ કમનસીબ દ્રઢ માન્યતા છે કે બાબા સાહેબે જે ભવિષ્ય ભાખેલું તેનાથી ઉલટું જ ખરાબ બન્યું છે. આપણે ફક્ત આર્થિક સમાનતા લાવવામાં નિષ્ફળ નથી ગયા, રાજકીય સમાનતાઓને પણ આપણે નિષ્ફળ બનાવી છે. બિન રાજકીય આધારો વિના લોકો રાજકીય સત્તા કેવી મેળવી શકતા નથી. બિન રાજકીય આધારો વિના લોકો રાજકીય સત્તા મેળવી શકતા નથી. સત્તાધિકાર માટે ઉપર મુજબનું વાક્ય કડવું સત્ય છે. ઘણા બધા ભારતીયો પાસે આઝાદીના ટાણે કોઈ રાજકીય સંપદાઓ નહોતી. તેઓ તેમાંથી વંચિત રહ્યા હતા. તેમના સમૂહને સુધારવા સઘન પગલાંની જરૂરિયાત હતી. વિકાસ યોજનાઓનું યોગ્ય રીતે આયોજન થવું જોઈએ અને કાર્યપાલકોની જરૂરિયાત હતી. કોઈપણ જાતના વિલંબ વિના અસરકારકતાની જરૂર સલામતીઓના અમલની બંધારણમાં જોગવાઈ હતી. આ વહીવટી પગલાંઓની નિષ્ફળતા વિના લોકો માટે સત્તાધિકાર અશક્ય હતો. એક ઘણી નાની લઘુમતી જેની પાસે રાજકીય અને સામાજિક આર્થિક સંપદા હતી તે મોટી સંખ્યામાં ક્રૂર, ઘાતકી અને જરૂરિયાતવાળાઓ લોકો પર ભાવિ પર શાસન ચાલુ રાખે તેમ હતી. તેમ બન્યું પણ. સ્વશાસન નિષ્ફળ ગઈ. બહારથી દેશે સામ્રાજ્યવાદના બંધનને ફેંકી દીધું પણ અંદરખાને અદના માનવીઓના જૂથોને જુદી જુદી બેડીઓ પહેરી હતી: આર્થિક અને આધુનિક નાણાં ધીરના મજબૂત પકડો, હોદ્દાઓની વિષમતા, જમીનદાર અમીરોને વશ થવું, જાતિઓના અવરોધો, ધર્મોની અસમાનતાઓ વિગેરે વિગેરે. આ અને આ ઉપરાંત ગુલામીના બીજા ઘણા સ્વરૂપો જ્યાં સુધી કચડાયેલાઓને સંરક્ષણ નહીં અપાય ત્યાં સુધી તેને માત નહીં કરી શકાય.